બધાને કેમ છે? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગ. મીંદડી બેન અહીં આવી ગયા છે. લે લે લે, વૈયા ગયા. શું ભાઈ, જો જો દક્ષુભાઈ શું કર્યું છે? ધૂળ ભેગી કરીને એમાં વાવ્યું છે. શું વાવ્યું છે?
એમાં બજારમાં થોડું આવે.
અને તું શું ખાશો?
નાશપતિ.
નાશપતિ, સરસ. ટમેટી તો મોટી થઈ ગઈ.
આમાં તો ક્યાં ટમાટી ઈગી સાઈ?
ન થયા.
ઈગી ટમાટી મોટી ખાવા દેવાય. આજે મોટી ખાવા દેવાય.
હમ. શું ભાઈ, ઉઠી ગયા? હું નીંદર કરી લીધી? હે દક્ષુભાઈ, નીંદર કરી લીધી તમે? હમ. હમ. શું, તું ઉઠી ગયો ભાઈ?
હા.
હમ. કયો ઉઠ્યો તું?
સફાઈ સાઈ.
5 વાગે. તો દક્ષુભાઈ તો અમારે 5 વાગે ઉઠી ગયા છે. કેટલા વાગે?
5.
5. તાર પાછળ હું હંતાડશું? જોવા દે.
સોડા.
સોડા બતાય તો. હજી ભાઈ ઉઠ્યા જ છે, નીંદરમાં છે ગાડી. ને ઉઠીને સીધી સોડા લેવરાવી. જો, કઈ સોડા લીધી? મેગો. મેઘો, ઓરેન્જ કહેવાય. કેવી? ઓરેન્જ. ભાઈ ઉઠીને સોડા લઈ લીધી છે. જો, લાવો, ખોલી દો બોટલ, લાવો.
હું તો એ તો તું કોણ દુકાન ગયું તું?
હું ગઈ હતી દુકાને.
કોણ સુઈ ગયું તું અહીંયા?
તું હુઈ ગયો તો હું દુકાને ગઈ હતી, તાર હાટું સોડા લઈ આવી.
તમારી આવતું.
તારે આવું તું? કેમ, તારું લેવું તું?
સોડાની બે મોટી.
બે મોટી સોડા તો એક તો લઈ આવી છું તાર હાટું.
મમ્મી.
હમ.
આજે મને
લાગ્યું? શું લાગ્યું? અહીંયા દક્ષુભાઈ જો આ લાગી ગયું છે. ઓ બાપા, દક્ષુ લાગ્યું. હવે હવે શું કરશું? હવે ડૉક્ટર પાસે જવું પડશે. ડૉક્ટર પાસે.
એનું કહેવાનું હોય?
કે અહીં પગમાં લાગી ગયું છે એમ.
પછી ઘરે આવવાનું.
પછી ઘેર આવી આવવાનું.
પછી ડૉક્ટરની અંદર જવાનું.
હે?
પછી શું કરવાનું?
તો એ છૂમ કરવાનું. કેમ નાકમાં દાણો નાખ્યો તો છૂમ કર્યું તું?
આપણે
ક્યાં ક્યાં નાકમાં તે દાણો નાખ્યો તો દાડમનો?
મમ્મી. દાળનો દાણો જે નાખ્યો તો એ તો આમ કેવો જુનાગઢ આપણે નહીં આપણે દવાખે ગયા હતા.
જુનાગઢ ગયા તા ને દવાખાને?
હા.
એમ એમ ચૂમ કરવાનું.
એમ તો ઓલી એ ઓલો ભાઈ કે આ બહુ મોંઘી દવા થાય છે.
એમ કીધું ભાઈ, બહુ મોંઘી દવા આવી છે એમ કીધું તું?
પણ હું મોટો હતો એ તો મને કોક એક ઝાપટા દાડી નીચે નાખી દીધો.
તને કોણે?
ગામના.
ગાંડાએ? અર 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 અર, ડૉક્ટરે જે એમ કીધું તું મોંઘી દવા આવી છે. જુનાગઢ ગયા તા, દક્ષુભાઈને બધી ખબર છે. કા દક્ષુભાઈ, કા?
મને હાથમાં આવી ગયું.
હાથમાં લાગ્યું. અને આમ જોતો, બોલ પેનથી લીટા કર્યા છે પગમાં. જોતો જોતો.
મમ્મી, આયાને મને આવી ગયો છે.
ન્યાય લાગ્યું છે મારા દીકરાને.
આયા મોટું આવી ગયું છે.
ન્યાય લાગ્યું છે અહીંયા. આ તો તલ છે, લાગ્યું નથી તો.
એ તો કોણ ક્યાંથી પડ્યો?
ક્યાંથી પડ્યો તને ખબર હોય? લાય સોડા તોડ દઉં, લાય ખોલી દઉં, પછી પીવાની છે ને, લાય.
મમ્મા, મને આયા આવી ગયું તો એ આવી ગયું છે. હું આવી છે આમ સાયકલ ગાતો તો એ તો પડી ગયો.
પડી ગયો તો મારો દીકરો. હમ.
હમ.